આવી ગયા છીએ આપણી બાવીસ નંબર મગફળીમાં. તો આપણે આ વખતે કરેલ છે બાવીસ નંબર મગફળીનું વાવેતર. તો આમાં ખૂબ જ સારો પ્રમાણમાં સારી મગફળીનું ઉત્પાદન થાય એવી શક્યતા છે. અંદાજે આપણે વરોવરે વીસ મણનું ઉત્પાદન તો લઈએ જ છીએ, તો આ વર્ષે પિસ્તાલીસ મણ પ્લસ થઈ જાય એવી ઉપરવાળાની દયા છે. તો આપણે પાટલા અમે આ મગફળીમાં તો થોડાક સેટા છે, પણ આપણે જે આગતરી ઓરવેલી મગફળી છે એમાં આપણે પાટલા અડું અડું થઈ ગયા છે. હમણાં હું તમને એ પણ બતાવું. આ આપણી બે મહિનાની મગફળી થવા આવી. હવે આમાં તુવેરનું વાવેતર કરવાનું છે આપણે ચાર પાંચ દિવસની અંદર. અને હવે તમને બતાવું કે જે આપણે અઢીથી ત્રણ મહિનાની મગફળી થવા આવી એ મગફળી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ અઢીથી ત્રણ મહિનાની મગફળી થવા આવી છે અને આમાં કરેલ તો છે તુવેરનું વાવેતર. હવે નીહરે તો અહીં હાસું કહેવાય, તો પણ આપણે તુવેર ધબડી દીધી આમાં. તો મિત્રો, કેવી રીતે આ તુવેરને અમે નીહરી હગે એવો કંઈક આઈડિયા અમને બતાવો કોમેન્ટમાં, તો અમે પણ કંઈક કાંઈક કરીએ. કારણ કે આમાં સત્તરસો અઢારસોનું ત્રણ વીઘાની અંદર બિયારણ આપણે ફૂલે પુષ્પા નામની તુવેર વાવેલ છે. જો ન નીહરે તો તો યાર હાવ ને, અને ગમે એમ કરીને આમાં આ તુવેર આપણે ગાઢવી એટલે ગાઢવી, પાટલા ભલે અડી ગયા, બાકી આપણે આ તુવેર ગાઢવી. તો છેલ્લે સુધી તમે આપણા બ્લોગ જોતા રહેજો. ને આ તુવેર આપણે ભલે પાટલા અડી ગયા તો એ આપણે દસ પંદર દિનની અંદર માંડવી ઉપર તમને દેખાતી છે. તો આવા જ વિડીયો આપણા જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ થોડોક કરો, તો અમને પણ પ્રોટેક્શન મળે, વધારે સારા બનાવી શકીએ તમારા માટે વિડીયો. તો આપણે બાવીસ નંબર મગફળીના જો આ પાટલા ભેગા થઈ ગયા છે. ખૂબ જ વરસાદનું વાતાવરણ છે અત્યારે. આપણું છે આ મકાન છે, આપણું એક રૂમ છે અને આપણે આ ઓસરી છે. ભેંસને અને ગાયનો સારો પીળો છે આપણે બાજુમાં. તો મિત્રો, આગલા આગલા વિડીયોમાં થોડોક સપોર્ટ કરજો, આ વિડીયોને પણ થોડોક સપોર્ટ કરજો, તો આપણે કંઈક ફેમસ થવાની ઈચ્છા છે આપણી અંદર, તો આપણી ઈચ્છાને સાકાર કરજો. તમારા માટે ખાસ જોવાનો, વિડીયો લાઈક કરવાનો અને બે ચાર કોમેન્ટ કરવાનો, પાક્કું લખી રાખવાનું છે. અહીંયા કંઈ લાંબુ આવડતું નથી બોલતા, એટલે માટે વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.